વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર એકસો બોતેર, એકસો તોતેર, એકસો ચુમ્મોતેર, એકસો પંચોતેર અને એકસો છોતેર સુધી થોડું થોડું લઈ લઈશું. ખષ્ટીનો જન્મોત્સવ gopallal પ્રભુજીનો આવતો હતો ત્યારે ઘણા સમયથી ઠાકોરજી બ્રજમાં નહોતા પધાર્યા, એટલે બધા વૈષ્ણવોએ ખષ્ટીનો ઉત્સવ મનાવવા માટે ગોકુળ જવાનો વિચાર કર્યો. એ ગોકુળ જવા પ્રયાણ પણ કરે છે. હવે ઘણા બધા વૈષ્ણવો છે, જેમાં ચારો દિશાઓથી ગામ ગામ પ્રતિ સેવકજનો પ્રભુજીના ઉત્સવ ઉપર પ્રયાણ કરીને ગોકુલની વાટે ચાલી નીકળ્યા. કસિયાભાઈ રાજગર, મોરારદાસ, સેંદળિયો, જીવનદાસ, લક્ષ્મીદાસ, ગોપાલદાસ, રાઘોજી જોશી, યશોદાસ સુતાર, કાનદાસ વગેરે અંગીકૃત અષ્ટસખા ભગવદી સંકેત અનુસાર સર્વ જૂથ સાથે મળીને ગોકુળ પ્રયાણ કરી રહ્યા છે. વર્ષા ઋતુ છે, વાટમાં ઘણી વિષમતા પણ જણાય જણાય છે. શ્રાવણવદી ખષ્ટીના જન્મદોસ જન્મોત્સવનો દિવસ જેમ જેમ નજીક આવતો જાય છે તેમ તેમ નિજજનોના જૂથ પણ ચારે દિશાઓથી અતિ આનંદ ઉલટ ભેર ચાલી નીકળ્યા. જેમ અષાઢ માસની હેલી વરસતા નદીમાં ઘોડાપૂર આવે એમ જૂથના જૂથ અતિ ઉતાવળા ઉતાવળા, કેમ ઘોડાનું પૂર આમ નજીક આવતું જાય ઉત્સાહથી, આમ એકદમ ધસમસતું, એવી રીતે ઉતાવળા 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 ગોકુળ તરફ પ્રયાણ કરી રહ્યા છે. કારણ કે પ્રભુજીનો જન્મોત્સવ આનંદ માણવાની અતિ ઉત્કંઠા થઈ રહી છે. સર્વના હૈડામાં હરખ સમાતો નથી, કોઈનું મન ઘરમાં ઠેરાતું નથી. એટલે કે બધી જગ્યાએથી બધા વૈષ્ણવો જોડાતા જાય છે. એકબીજાની સાથે ચાલતા ચાલતા મુખ મલકાતા જાય છે. જાણે પૂનમનો ચંદ મુખ ઉપર છવાઈ ગયો હોય તેવી શોભા પ્રસન્નતા સર્વ ઉપર જણાય છે. સર્વના ચિત્તનું આકર્ષણ વધતું જાય છે. નર નારીના વૃંદ એણી પેરે ચાલી રહ્યા છે. મોર કોયલના મધુર ટહુકા સંભળાય છે. આભમાં મેઘ ગર્જના થઈ રહી છે. વીજળી જળબંબાકાર મારે છે. એટલે ચોમાસાનો સમય છે તો પછી આવું આહલાદક વાતાવરણ હોય જ. બાપૈયા પિયુ પિયુ રસના રટે છે. પવન જોર શોરથી વાઈ રહ્યો છે. દાદુરના બોલ સંભળાઈ રહ્યા છે ને વરસાદની જળ જોર શોરથી મંડાઈ રહી છે. તેમ તેમ દરેકના મનમાં સ્નેહ ઘણો વધતો જાય છે, આતુરતા ઘણી વધતી જાય છે. ચતુર્માસની વર્ષા છે, વર્ષારત છે. ભૂમિ હરિયાળી શોભી રહી છે. ડુંગરપુર નહીં, ડુંગરા પણ હરિયાળા શોભી રહ્યા છે. વનની શોભા નવપલ્લવિત ચારો તરફ દિસી રહી છે. કવિ કવિ ચાતુર્માસની વર્ષા ઋતુનું વર્ણન કરી રહ્યા છે. એવાના વાત તેવા વાતાવરણને કારણે સર્વની દેહ ભીંજાઈ રહી છે. ઠાકોરજીના દર્શન કરવાના કોડ અતિ ઊંઘમાં વધતા જાય છે. હવે આવું વાતાવરણ છે, બધા ગોકુળ તરફ જઈ રહ્યા છે. હવે એ સમયે રસ્તામાં ગોપાલદાસ ભા ઠાકોરજીના બાળચરિત્રના પ્રસંગ સંભળાવતા સંભળાવતા સ્થાન સ્થાન ઉપર મુકામ કરતા જાય છે. હવે ચોમાસું હોય એટલે વરસાદ પણ બહુ બધો આવે છે.
વાટમાં સામગ્રી કરવાની અગવડતા ઊભી થઈ અને સર્વ જૂથ ક્ષુધાનું દુઃખ પણ ભૂલી ગયા. તન મન પ્રભુના દર્શન કાજે હરાય છે. હવે પ્રભુજી પોતાના સેવકની કસોટી તો કરે ને, પોતે પોતાનું અદ્ભુત લીલા ચરિત્ર પ્રગટ દેખાડવા માટે એ પ્રસંગ આ આવે છે કે ઠાકોરજી નવી લીલા કરવાના છે. સર્વજૂથ રાત્રે ધોળ મંગળ ગાઈ રહ્યા છે અને ભગવદ લીલા ચરિત્રના પ્રસંગની વાર્તા થઈ રહી છે અને સર્વો મુકામ ઉપર સુખાળા થવાની તૈયારી કરી રહ્યા છે. નિંદર તો શું થાય, પણ થોડો વાટનો થાક ઘટે એવી રીતે સૌ પોતાના બિછોના બિછાવી રહ્યા છે. સર્વોને જય શ્રી ગોપાલ કરીને વિશ્રામ લેવા તૈયાર થયા. હવે એ સમયે શ્રીજીનો શંકર ભંડારી ત્યાં આવ્યો છે. એટલે વરસાદ બહુ આવ્યું છે અને રસ્તામાં સામગ્રી બની નથી અને આ બધા જૂથને ભૂખ પણ લાગી છે, પણ સૂઈ ગયા. ત્યાં શંકર ભંડારી ત્યાં પહોંચ્યા. તેણે સર્વ જૂથને જય શ્રી ગોપાલ કીધાને જૂથ પાસે બેસી ગયા અને પૂછ્યું, વૈષ્ણવરાજ, આ મુકામ કરતા ગોકુળ ક્યારે પહોંચશો? જન્મોત્સવ તો નજીક આવી ગયો છે, તેથી હું પણ પહોંચવાની તૈયારીમાં છું, પણ તમોએ રસોઈની શું વ્યવસ્થા કરી છે તે કહો. એટલે સામેથી પૂછે છે આ શંકર ભંડારી. એ ત્યારે મોરદાસ સેંદડિયા કહે છે કે વાટમાં વરસાદ ખૂબ થઈ રહ્યો છે, તેથી સરપણ કાંઈ મળતું નથી, તેથી બે દિવસની લંઘણ સૌને થઈ છે, એટલે કે બે દિવસથી સૌ ભૂખ્યા છે, પણ ઉત્સાહને કારણે ભૂખ લાગતી નથી, એટલે બધાય સુવાની તૈયારી કરી છે. જેથી અમે મુકામ અહીંયા રાખીને રહ્યા છીએ. કાલે સવારે નજીકના ગામમાં જઈને વ્યવસ્થા કરશું. શું થાય જેવી પ્રભુની ઈચ્છા. તે જીવ શું જાણી શકે, તમે તો શ્રીજીના ભંડારી છો, તેથી પ્રભુની ઈચ્છા તમને નિત્ય જાણવામાં આવે. ભંડારીજી, વર્ષારતને કારણે બીજો ઉપાય શું થાય તે કઈ કરીએ. હવે ભંડારીજીએ મોરારદાસની વાત સાંભળીને કહ્યું, ચલો તમે બધા પંગત કરો, હું તમને ઠાકોરજીનો મહાપ્રસાદ મારી પાસે છે ને તે ધરું, તમો સૌ લેવા બેસી જાઓ. એટલે કે શંકર ભંગત ભંડારી પાસે ઠાકોરજીનો પ્રસાદ છે એવું આ શંકર ભંડારી કહે છે. છે આ શંકર ભંડારી નથી, પણ શંકર ભંડારી અત્યારે તો બધાને દેખાઈ રહ્યા છે. એ શંકર ભંડારી કહે છે કે હું પ્રસાદ તમને ધરું ધરું કહે છે, એટલે પાતળમાં ધરવાને ધરું કહેવાય, ધરે છે. રસિયાભાઈ રાજગરે, ભંડારીજી, આટલી પાતળનું સમાધાન થાય તેટલો પ્રસાદ તમ પાસે ક્યાંથી હોય, જેથી બધી પાતળને પૂરું પડે થોડું? શંકર ભંડારીએ કહ્યું, રાજગર, તું તેની ચિંતા ન કર, કેમ કે આ થોડા શંકર ભંડારી છે, આ તો મહાપ્રસાદ છે, તે કદી ન્યૂન થાય નહીં. એટલે કે આ બીજી વાત પણ કહી દીધી કે મહાપ્રસાદ ક્યારેય ઘટે નહીં. જે આપણને દામા દેવાના પ્રસંગથી પણ ખ્યાલ આવે કે મહાપ્રસાદ ક્યારેય ઘટે નહીં. તમે બધા સાથે પ્રસાદ લેવા બેસી જાઓ, હું તમને પ્રસાદ ધરું. શંકર ભંડારીની વાત ઉપરથી સર્વજૂથ પાતળ દોઢસોના આશરે પ્રસાદની પંગતે બેસી ગયું.
હવે ભંડારીજીએ થેલામાંથી પ્રસાદનો મોટો ડબરો કાઢીને ધરવા લાગ્યા. બુંદી, મોહનથાળ, મઠડી, પકવાન, પૂરી વગેરે ધરી દીધું અને જે બોલાવી સર્વ પ્રસાદ લેવા માંડ્યા. પ્રસાદ લેતા અનેરો સ્વાદ આવી ગયો. સર્વે અઘાઈ રહ્યા, કોઈને ફરીને લેવાની રુચિ ન થઈ. એટલો બધો અઘાઈ ગયા છે, એટલો બધો પ્રસાદથી સંતોષાઈ ગયો છે જીવ. હવે શંકર ભંડારીએ કહ્યું, સૌ સુખ સુખાળા થાવ, સવારે વહેલા પ્રયાણ કરશું. ઓચ્છવ આડા હવે ઝાઝા દિવસ રહ્યા નથી, વાટ પણ હજી લાંબી છે, તો વહેલા સાબદા થઈને ચાલશું. એટલે શંકર ભંડારીથી આજ્ઞાથી સર્વે જઈ ત્યાં સુખાળા થાય છે. પરોઢ થતાં સર્વ જાગીને નિત્ય કાર્યમાંથી પરવારીને સાબદા થવા લાગ્યા. કસિયા રાજગર મોરારદાસ શંકર ભંડારીને ન જોયા, કેમ કે શંકર ભંડારી તો રાત્રે જ ગાયબ થઈ જાય ને. ખાલી ઠાકોરજી પ્રસાદ પધરાવા જ બધા વૈષ્ણવને પધાર્યા હતા શંકર ભંડારીના સ્વરૂપ. એટલે શંકર ભંડારી તો ગાયબ થઈ ગયા. શંકર ભંડારી ક્યાં છે? બધા કે હમણાં તો હતા, પોતાનો થેલો સમારતા હતા, પછી પાછું દર્શન થયું નહીં. આથી સર્વજણ અચંબો પામ્યા. કસિયાભાઈ મોરારદાસે કહ્યું, મોરારદાસ, જરૂર પ્રભુજીએ શ્રમ લીધો છે. જો આ અષ્ટસખા છે, સમજી જાય ને ઠાકોરજીની લીલા થોડી વારમાં જ સમજી જાય. ચાલો હવે ઉતાવળા થઈએ, વાટ લાંબી કાપવાની છે. જરા થોડે સુધી ચાલ્યા અને ત્યાં ચાલતા જ જમનાજીના તટ ઉપર આવીને સર્વજૂથ પહોંચી ગયું. એટલે એકલા મોરારદાસને મેઘાજીબાને પધરાવી, મેઘાજીબાને ત્યાં પધરાવતી વખતે મોરારદાસને જ નહીં, બત્રીસમી વાર જ્યારે કસિયાભાઈ રાજઘર પધારે છે ત્યારે જ નહીં, પણ આ આ દોઢસો વૈષ્ણવના જૂથને પણ ઠાકોરજીએ સીધા લાવીને જમનાજીના ઘાટે પધરાવ્યા. ઘણા બધા દૂર હતા, પણ ઉઠે છે ત્યાં તો થોડી વારમાં જમનાજીનો ઘાટ પહોંચી ગયા છે. જમનાજીના દર્શન કરતા સર્વના મનમાં આનંદથી અતિરેક થઈ ગયો. સર્વ મનોમન વિચારી રહ્યા છે કે આ બધું શું છે, અમે સામે ઠકરાણી ઘાટના દર્શન થાય છે. અને ઠાકોરજીએ સીધા ગોકુળ પહોંચાડી દીધા. પછી તો સર્વે જૂથને જ્યારે ઠાકોરજીએ ગોકુળમાં સર્વ જૂથ સાથે ઉત્સવ મનાવ્યો, પછી સાંજે તેલ તિલક કર્યા. સર્વ જૂથે પ્રભુજીની આજ્ઞા અનુસાર તેલ તિલક કરે છે. બધા હળી મળીને ખૂબ વલથી ભેટી રહ્યા છે. ત્યાં આગળ શંકર ભંડારીને મળે છે કસિયા રાજગરને મોરારદાસ. શંકર ભંડારીને પૂછે છે, ભંડારીજી, મોએ તો અમારી સેવા વાટમાં પણ કરી હતી અને પ્રસાદ લેવરાવી અમારા શ્રમનું નિવારણ કર્યું હતું, પછી તો તમારું દર્શન ન થયું, તમારી સરાહના બીજી શું કરીએ? શંકર ભંડારી વાત સાંભળીને વિસ્મય થઈ ગયા, ઘણું અચરજ પામ્યો અને બોલ્યો, વૈષ્ણવરાજ, તમો તે વાત કરો છો તેવું તો હું કાંઈ જાણતો નથી. શ્રીજીની સેવામાંથી બહાર જવાનો સમય જ મને ક્યાંથી મળે? શ્રીજીના જન્મોત્સવની સર્વ તૈયારી કરવાની હતી અને સાથે વૈષ્ણવ જૂથ પધારે છે તેના સમાધાનની તૈયારી કરવાનું પણ શ્રીજીએ કહ્યું હતું. હું તો મંદિરની બહાર ગયો જ નથી. શંકર ભંડારીની વાત સાંભળીએ ને મનમાં સમજી ગયા કે મારા પ્રાણનાથની આ લીલા છે અને કહ્યું, વૈષ્ણવરાજ, તમારું ઘણું વડું ભાગ્ય, શ્રીજી મારું સ્વરૂપ ધરીને તમારા શ્રુદાના કષ્ટને નિવારવા માટે પધાર્યા અને પોતાના કરકમળથી તમને સૌને પ્રસાદ પણ ધર્યો અને તમો તે પામ્યા.
પછે સુખાળા થયા ને વાટ લાંબી છે તેમ જાણીને શ્રીજી તમને શ્રી યમુનાજીના પેલે પાર લઈ આવ્યા. ધન્ય વૈષ્ણવરાજ તમારી અનન્ય ભક્તિને, જેથી શ્રીજીએ તમારી સાર કરી અને સુધ લીધી. આપ તો શરણાગત વત્સલ છો, પછી સેવકને શું કષ્ટ પડે? ન જ પડે. શંકર ભંડારીની વાત સાંભળીને કસિયા રાજગર મોરારદાસ સમજી ગયા કે આ તો પ્રભુજીએ લીલા ચરિત્ર આપને દેખાડ્યું. અને સર્વ જૂથ આ વાત પ્રસંગ સાંભળીને પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગ્યા અને બોલ્યા, રાજ અંગીકૃત રાજના અંગીકૃત ભગવદી સાથે હોય પછી બીજું કષ્ટ શું પડે? સર્વ આપ મેલે સિદ્ધ થાય. માટે કાનદાસે ગાયું છે કે પુષ્ટિ ભગવદીના સાથમાં ગોકુળ જવાનું પરિયાણ કરવું જોઈએ, જેથી માર્ગની સર્વ રીતભાત જાણવામાં આવે અને પ્રભુજીની અસીમ કૃપાનું દાન થાય. એટલે કે ભગવદીની સાથે રહેવાનું કેટલું બધું કારણ આપણને સમજાવ્યું છે કે ભગવદી પણ કારણરૂપ છે અને ભગવદીની પાછળ પાછળ આપણને ખૂબ અલૌકિક આનંદ અને લાભ મળે. આ વાત ઉપરથી આપણને એ પણ જાણવા મળે. સારું, આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.